મારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમુક ચોટીલા ખાતે આવેલ સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલ કે જેના માલિક છે રાજેશ ગગા ગોજિયા રહે રાજકોટ દ્વારા ચલાવવામાં આવે છે આ હોસ્પિટલની અંદર જે એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડોક્ટર ગૌતમ ગવાણિયા અને ડોક્ટર ભાવદિક ગઢવી જેવા ગાયનેકોલોજિસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકર્ડ આધારિત સામે આવેલ છે આ હોસ્પિટલ ની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે તેની અંદર જે ફોર્મ પેપ જે ભરવામાં આવે છે એ ફોર્મ એપ્ ની અંદર છે એ ડોક્ટર ના પોતાનું નામ પોતાનું રજિસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજિસ્ટ ની જે સહી હોવી જોઈએ એ મળી આવેલી નથી એમાં જે જે પીસીપીએનડીટી એક્ટ છે એ એકની અંદર સેક્શન ચાર ની અંદર ખાસ પ્રાવધાન આપેલા છે કે કઈ કઈ કંડિશનની અંદર પ્રી ડાયગ્નોસ્ટિક ટેસ્ટ થઈ શકે અને કઈ કન્ડિશનની અંદર એ ડાયગ્નોસ કરવાનું નથી જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે પણ એ સેક્શન ચારનું પાલન કરેલું હોય એવું કોઈ પણ જગ્યાએ અહીંયા રેકોર્ડ આધારિત જણાતું નથી સાથે સાથે ફોર્મ બીની અંદર રિન્યુઅલ અંગેની કોઈ વિગત છે દર્શાવવામાં આવેલી નથી તેમજ દર્દીની જે વિગતો દર્શાવવામાં આવેલ છે તેમાં ડોક્ટરની કોઈ સહી પણ કરવામાં આવેલ નથી અને આ જે ડાયગ્નોઝ કરવા માટે એટલે કે સોનોગ્રાફી કરવા માટેનું જે કારણ છે એ ફક્ત ફિટસ વેલ બિંગ એટલું જ દર્શાવવામાં આવેલ છે ખરેખર કઈ કઈ સિરિયસ મેટર કે કયા કારણોથી આ સોનોગ્રાફી કરવામાં આવેલ છે તેના કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ નથી સોનોગ્રાફી જે મશીન રાખવામાં આવેલ છે એ મશીનની જે દરવાજો છે દરવાજો એ અને ઓપરેશન થિયેટર રોટીનો દરવાજો છે એ કનેક્ટેડ છે તો એ કયા કારણોસર એ કનેક્ટેડ છે એના પણ કોઈ પુરાવા નથી ખાસ ગંભીર ગય દીતી છે કે આ હોસ્પિટલની અંદર એક પણ સીસીટીવી કેમેરો રાખવામાં આવેલ નથી તેમજ આ બંને ગાયનેકોલોジસ્ટ ડોક્ટર ગૌતમ ગવાણિયા અને ડોક્ટર કઢવી અહીંયા આવી અને સોનોગ્રાફી કરતા હોય તેના પણ કોઈ આધાર પુરાવા તેઓના જે હાજરીના રજિસ્ટર હોય છે પછી સ્ટાફ એ ક્વોલિફાઈડ છે કે કેમ સ્ટાફ અંગેના પણ કોઈ આધાર પુરાવા અને તેમની હાજરી અંગેના આધાર પુરાવા રજૂ થયેલ નથી સાથે સાથે આ જે બિલ્ડિંગ આવેલું છે રહેણાક ની અંદર આવેલું છે અને અહીંયા કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરવામાં આવેલ છે ઘણી બધી એક્સપાયરી ડેટવાળી દવાઓ મળી આવેલી છે દર્દીને કયા ડોક્ટર દ્વારા સોનોગ્રાફી માટે મોકલવામાં આવેલા છે રિફર કરવામાં આવેલ છે એના માટેના જે રેફરન્સ સ્લિપો પણ નિભાવવાની હોય છે એ પણ અહીંયા મળી આવેલ નથી આમાં ઘણા પ્રકારની જે ગેરરીતિઓ જાને આવતા આ હોસ્પિટલનો જે સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ મારવામાં આવેલું છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સાથે સાથે જે પણ રેકોર્ડ ઉપલબ્ધ છે એ તમામે તમામ રેકર્ડ ને પણ જપ્ત કરવામાં આવેલ છે